જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Main hun Krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે અષાઢ સુદ એકાદશી શયન એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. અષાઢ સુદ એકાદશીને શયન એકાદશી કહેવામાં આવે છે અથવા તો દેવપોઢી એકાદશી એમ પણ કહેવામાં આવે છે. આ એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ દિવસે ચાતુર્માસનો સંકલ્પ કરી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની હોય છે. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રત અને ઉપવાસનું ઘણું મહત્વ છે. એકાદશીને ખૂબ જ પવિત્ર અને પુણ્યદાયી માનવામાં આવે છે. વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે અને દર 3 વર્ષે આવતા અધિક માસની 2 એકાદશી મૂડી કુલ 26 એકાદશી થાય છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ફક્ત ફળાહાર જ લેવો જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીના વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. એકાદશી વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું અતિ ઉત્તમ વ્રત છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાએ તો વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ અને વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનું તિલક કરવું જોઈએ. ત્યારબાદ ભગવાનને કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળો. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરીને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ. ગાયોને લીલું ઘાસ અર્પણ કરવું જોઈએ. તે દિવસે ભગવાનના મંદિરે જઈ ત્યાં પૂજા પાઠ કરવો જોઈએ. બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન પુણ્ય પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે લઈએ અષાઢ સુદ એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગીવીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ.
શયન એકાદશીની કથા વાર્તા. ધર્મરાજાએ પૂછતા ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે અષાઢ સુદ એકાદશીને શયન એકાદશી કહેવામાં આવે છે અથવા તો દેવપોઢી એકાદશી એમ કહેવાય છે. આ એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ દિવસે જગત પિતા ભગવાનને પોઢાડવામાં આવે છે. આ દિવસે ચાતુર્માસનો સંકલ્પ કરી ભગવાન વિષ્ણુની સ્થાપના કરવી. એક સારા સુશોભિત ગાદી તકિયા પર ભગવાનને પોઢાડવામાં આવે છે. તેમજ વેદ પુરાણોના જાણનારા વિદ્વાન બ્રાહ્મણ પાસે પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવવું, ચંદન, પુષ્પ તેમજ ધૂપ ચડાવો, દીપક પ્રગટાવો અને પ્રભુને વિનંતી કરવી કે હે પ્રભુ, હે લક્ષ્મીપતિ, અમારા ઉપર કૃપા કરજો. આપ આજે શયન કરો છો ને તે સાથે જગત પણ શયન કરે છે. આમ પ્રભુ પાસે પ્રાર્થના કરી ચાતુર્માસના નિયમો ગ્રહણ કરવા અને તુલા સંક્રાંતિમાં કાર્તિક સુદ એકાદશી સુધી તેને પાળવાના હોય છે. અષાઢ સુદ અગિયારસને દિવસે ઉપવાસ કરી નિયમ લેવો. જે કોઈ નિયમ ના લેને તેના પાપનો નાશ થતો નથી. જે ચાતુર્માસમાં હરિસ્મરણ કરી હરિભજન કરી વ્રત કરે છે ને તો સૂર્ય જેવો થઈ વિષ્ણુ લોકમાં જઈને વાસ કરે છે. જે મનુષ્ય ચાતુર્માસ પૂરો થતા બ્રાહ્મણોને ભોજન કરાવે છે ને તે 7 જન્મો સુધી ધર્મને માનવાવાળો રહે છે. જે ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવે છે ને તે ભક્ત અંતે વૈકુંઠ ધામનો આશ્રિત થાય છે. જે કોઈ ભગવાનને ગૂગળનો ધૂપ દીપ અર્પણ કરશે ને તે ધનવાન અને અક્ષય સુખ ભોગવનારો થાય છે. જે કોઈ ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુની તુલસીથી પૂજા કરશે ને તે પણ વૈકુંઠનો ધામી થાય છે. ચાતુર્માસમાં વિષ્ણુ અથવા તો પીપળાને પગે લાગીને હાથ જોડી સ્તુતિ કરી હૃદયમાં ભગવાનનું ધ્યાન ધરી અને પ્રદક્ષિણા કરવી. સાંજના સમયે આંગણામાં તેમજ મંદિર વગેરે દેવસ્થાનો પર જઈ દીવા કરી અને રોશની કરવી. વ્રત પૂરું થતાં જે કંઈ નિયમ લીધો હોય ને તેનું દાન કરવું, પછી જ વ્રત પૂરું કરવું. વળી ચાતુર્માસમાં 108 ગાયત્રી મંત્ર કરવા. જે કોઈ સવારના નિત્ય કર્મથી પરવારીને સૂર્યમંડળમાં રહેવા ભગવાનનું ધ્યાન ધરી સૂર્યનારાયણને અર્ઘ્ય આપશે અને વ્રતની સમાપ્તિ વખતે સુવર્ણ, લાલ વસ્ત્ર અને ગાયનું દાન કરશે ને તેને પુત્રની પ્રાપ્તિ થશે અને અંતે સર્વે સુખો ભોગવી અંતે વૈકુંઠધામી થશે.
ચાતુર્માસમાં બ્રાહ્મણોને ધન, ધાન્ય, ફળ, ફળાદી, શાક તેમજ વસ્ત્રોનું દાન દક્ષિણા સાથે આપવામાં આવે ને તો તે પુરુષ અક્ષય સુખ ભોગવી અને રાજયોગી થાય છે. પૂર્વકાળમાં સૂર્યવંશમાં માધાંતા નામનો રાજા થયો હતો. તે ન્યાય અને નીતિથી પ્રજાનું પાલન કરતો હતો. તો પણ તેના રાજ્યમાં એકવાર ભયંકર દુષ્કાળ પડ્યો. પ્રજા ખૂબ દુઃખી થઈ ગઈ. પરિણામે રાજા પણ ખૂબ દુઃખી રહેવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે આમાં રાજા જ અપરાધી હોવો જોઈએ, નહીંતર પ્રજા ઉપર દુઃખ આવે જ નહીં. એક દિવસ પ્રધાનને લઈને આ વાતના નિવારણ અર્થે રાજા જંગલમાં આથડતો હતો. ત્યાં તેને એક દિવસ અંગીરસ ઋષિ મળી ગયા. રાજાએ ઋષિને દુકાળની વાત કરી એટલે મહાત્મા બોલ્યા કે હે રાજન, તારા રાજ્યમાં એક અધિકાર વિનાનો શૂદ્ર તપસ્યા કરીને બેઠો છે, જેના કારણે વરસાદ વરસતો નથી. છતાંય તમારે તેના અપરાધ વિના શિક્ષા કરવાની નથી. આ માટે હું તમને એક બીજો ઉપાય બતાવું છું, અને તે એ છે કે અષાઢ મહિનાની સુદ અગિયારસ, કે જે દેવપોઢી કે શયન એકાદશીના નામે ઓળખાય છે, માટે હે રાજન, આ એકાદશીનું આપ વિધિપૂર્વક વ્રત કરો. રાજાએ નગરમાં જઈને વિધિપૂર્વક દેવપોઢી એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને ખૂબ જ પુણ્ય અને દાન દીધા. પરિણામે પુષ્કળ પ્રમાણમાં વરસાદ થયો છે અને રાજ્યમાં સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો. વરસાદના કારણે પુષ્કળ પ્રમાણમાં ધાન્ય પાક્યું અને પ્રજાના ધનનો ભરાવો થયો. તો વૈષ્ણવો, આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે. તો આપણે પણ આ એકાદશીનું વ્રત કરીએ, પૂજા પ્રાર્થના કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવીએ. આ વ્રત કરી આપણે પણ મન વાંછિત ફળની પ્રાપ્તિ કરીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.